લગભગ 500 વર્ષ જૂનું આ મંદિર છે.
તો દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ લુણાલ ગામ, જ્યાં નકળંગ ભગવાનનું ખૂબ સુંદર મજાનું મોટું મંદિર આવેલું છે તથા બગીચો પણ ખૂબ સુંદર મજાનો છે. તો આપણે તેને ભગવાનના દર્શન કરીશું અને બગીચાને પણ જોઈશું. મંદિરે આવતા મંદિરનો ગેટ ખૂબ સુંદર મજાનો અને આકર્ષિત લાગી રહ્યો છે.
તો ગાઈસ, તમે જેવા જ નકળંગ ભગવાનના મંદિરના ગેટની અંદર તરફ આવો છો ત્યારે તમને ખૂબ સુંદર મજાનો બગીચો જોવા મળી જાય છે અને આ તરફ તમને ખૂબ સુંદર મજાનું નકળંગ ભગવાનનું મંદિર પણ જોવા મળી જાય છે. પોતાના પથ્થરની કોતરણી કરીને ડિઝાઇન બનાવવામાં આવેલી છે અને તે પ્રમાણે ખૂબ સુંદર મજાની આ દિવાલનું કોટિંગ કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો કે કંઈક અલગ પ્રકારની જ કોતરણી કરીને ઘડવામાં આવેલી છે અને ડિઝાઇન પણ ખૂબ સુંદર મજાની દર્શક મિત્રો અહીંયા નકળંગ ભગવાનના મંદિરે જે દિવાલ છે તેની બનાવવામાં આવેલી છે. આપણે
તો દર્શક મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે બગીચો છે અને અહીંયા મોટો વિશાળ આ પરિસર છે અને સામેથી આપણે મંદિરની અંદરની તરફ જવાનો રસ્તો છે.
તો ગાઈસ, તમે નિહાળી શકો છો કે મારી પાછળ નકળંગ ભગવાનનું મંદિરનો ગેટ છે જે અંદરની તરફ છે. અહીંયાથી હજુ આપણે ગેટને ઓપન કરીશું ને ત્યારબાદ નકળંગ ભગવાનનું મંદિર જે ઉપરની તરફ છે તેના પણ દર્શન કરીશું. તમે જોઈ શકો છો ખૂબ સુંદર મજાનું નકળંગ ભગવાનનું મંદિર છે. ઘણા શ્રદ્ધાળુ દર્શક મિત્રો અહીં આવે છે અને ભગવાનના દર્શન કરે છે. ત્યારે આપણે પણ આવ્યા છીએ. ખૂબ સુંદર મજાની હેવી જગ્યામાં નકળંગ ભગવાનના મંદિરને બનાવવામાં આવેલું છે.
તો દર્શક મિત્રો, આ છે નકળંગ ભગવાનનું ખૂબ સુંદર મજાનું મંદિર, જેના તમે અદ્ભુત દર્શન કરી રહ્યા છો.
તો દર્શક મિત્રો, આપણે આજે આવી ગયા છે લુણાલ નીલકંઠ ભગવાનના મંદિરે. ત્યારે આપણને અહીંયા દાદા મળ્યા છે, જે જૂનો ઇતિહાસ રહેલો છે, જે જાણે છે તેમના વિશે આપણે એમની પાસેથી માહિતી. દાદા, પહેલાં તો અમારા વ્યુઅર્સને તમારું નામ જણાવો.
મારું નામ પટેલ રામદાસભાઈ નથાભાઈ.
તો આપણી પાસે છે પટેલ રામદાસભાઈ નાથાભાઈ, અને આપણે હવે એમની પાસેથી જે ઇતિહાસ રહેલો છે, અહીંયા કેવી રીતે સ્થાપના થઈ છે તે એમના મુખેથી આપણને જણાવશે.
અમારું ગામ લુણાલ છે.
બરાબર.
તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર.
લુણાલ ગામે હાલ નકળંગ ભગવાનનું મોટું મંદિર છે અને કરોડો રૂપિયાને ખર્ચે બનાવેલું છે.
હા.
પણ એ પહેલાં અમારે ડોહાને લગભગ 500 વર્ષ જૂનું આ મંદિર છે.
બરાબર.
પહેલાં એક સોતરો જ હતો, એના પછી પતરાની ઓયડી હતી, એના પછી ઈંટોનું મંદિર કર્યું અને એના પછી આ 2016થી પથ્થરનું નિર્માણ કર્યું મંદિરનું.
હમ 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 નવું મંદિર બનાવ્યું. હમ હમ બરાબર.
ને આ મંદિર એ ખૂબ વસ્તી અત્યારે તો આવે છે, દરરોજ લગભગ 500, 400, 500 માણો આવે દર્શન કરવા.
બરાબર.
ને દર બીજને દી મેળો હોય છે.
દર બીજે મેળો ભરાય.
દર બીજે, ભાઈ બીજ અને અષાઢી બીજ, આ બે બીજે મોટા મેળા ભરાય છે.
હમ હમ ભાઈ બીજનો. બરાબર.
આ અમારું લગભગ 35-40 ગામોનો અહીં સેવકો છે, દાદાના સેવકો છે, એ બધા ફાળો આલ્યો છે, એમનું આ મંદિર બન્યું છે.
બરાબર. હમ હમ મંદિર બનાવવામાં. બરાબર.
અત્યારે ખૂબ સારો પ્રભાવ છે મંદિરનો, ખૂબ વસ્તી આવે છે.
હમ હમ બરાબર.
એક મોટો બગીચો છે અંદર,
બરાબર. સરસ બગીચો પણ ખૂબ સુંદર મજાનો બનાવેલો છે.
લગભગ 25 લાખને ખર્ચે એ બગીચો બન્યો છે.
બરાબર.
સેવકોએ ફાળો આલ્યો છે ને એનું આ બધું બનાવેલું છે.
બરાબર. સ્થાપનાને કેટલો ટાઈમ થયો છે દાદા આના?
સ્થાપનાને લગભગ 500 વર્ષ છે.
500 વર્ષ જૂનું મંદિર છે.
હા, 500 વર્ષ જૂનું મંદિર.
તો એ કઈ રીતે આવ્યા, કોઈ માહિતી?
પહેલો એમ કહે છે કે પેપળું અમારે ડોહા દાતા, નકળંગ દાદાનું મંદિર પેપળું હતું, પેપળું.
બરાબર. પેપળું. બરાબર.
અહીંયાથી પછી ડોહાને થોડું સેટું પડે, તદી તો ખેતી કરતા બધા ને, એટલે હેડીને જાવું ને કરવું ને, એટલે પછી દાદાએ એવું કીધું આ અમારા ડોહાએ કે દાદા હોય અમારે અહીંયા આવો ને આટલી ભોય હદાય અમે આવો ને હેરાન થાવ.
હા હા. હા, બરાબર. બરાબર. સાચી વાત છે.
પછી સપનામાં કે આવીને કીધું કે અહીં એક અમારે તળાવ હતું, એનું નામ નેહડું હતું.
હમ હમ બરાબર.
એટલે નેહડાની પાળી ઉપર કે એક ઝાડ હતી, ઝાડ નીચે કે એક ઘોડો છે અને કંકુના પગલાં છે.
હમ હમ હા હા. બરાબર.
હું રાતે સપનામાં કીધું ઠાકરે હું અહીંયા કે આવું છું એવું.
બરાબર.
એટલે પછી હવારો ડોહે ગોમના પોસ્ટ આગેવાનો છે અહીંયા વાત કરી કે આવું સપનામાં ઠાકરે કીધું છે, હેડો આપણે જઈ આવો.
સાચી વાત છે.
પછી અહીંયા આવીને જોયું તો નકળંગનો ઘોડો હતો અને કંકુનો પગલો હતો.
હમ હમ મતલબ સપનું જે જોયું સાચું પડ્યું.
એ છાતું પડ્યું. અને અહીંયા પછી અહીંયાથી સ્થાપના કરી લગભગ 500 વર્ષ પહેલી.
બરાબર.
અને એને ચડી પછી આ ધીરે ધીરે એમને એમ વિકાસ થયો.
વસ્તી આ મંદિરનો વિકાસ થઈ ગયો.
અત્યારે તો ખૂબ મોટું સારા પ્રમાણમાં લગભગ બનાસકાંઠામાં આવી જગ્યા પહેલા નંબરની છે, પહેલા નંબરની
હા, પહેલા નંબરની સાચી વાત છે. અમે એક બે જગ્યાએ જોઈને આવ્યા પણ આવું ડેવલપ એરિયા નથી જોયું એમ.
હોય.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ દાદાએ આપણને ખૂબ સુંદર મજાની માહિતી આપી. નકળંગ ભગવાનનું મંદિર પણ ખૂબ સુંદર મજાનું છે. ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને બીજના દિવસે ભવ્ય મેળો ભરાય છે. અને એની બાજુમાં જ ખૂબ સુંદર મજાનો 25-30 લાખના ખર્ચે બગીચો બનાવેલો છે. ત્યાં પણ ઘણા લોકો બગીચામાં પણ ફરવા માટે આવે છે. તો તમારે અચૂકથી લુણાલ ગામે આવવું જોઈએ અને ભગવાનના દર્શન કરવા જોઈએ. અને સંધ્યા ટાઈમ એટલે કે સાંજના સમયે પણ તમે બગીચામાં આવીને જોઈ શકો છો. ખૂબ સુંદર મજાનું હરિયાળું ભર્યું વાતાવરણ હોય છે. તો દર્શક મિત્રો, અમે પણ નકળંગ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. તમે પણ આવો ને દર્શક મિત્રો, જો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. શકો છો ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવે છે, ભગવાનના દર્શન કરે છે. ત્યારે આપણે પણ આવ્યા અને ખૂબ સુંદર મજાનું આ પરિસર છે. અને અહીંયા સાઈડમાં એક બગીચો પણ છે જેનું નામ છે વૃંદાવન બગીચો. આપણે ભગવાનના દર્શન કર્યા, એમનો ઇતિહાસ જાણ્યો અને હવે આપણે વૃંદાવન બગીચો તેની અંદર જાશું. બગીચાની નજીકમાં આવતા તમને ખૂબ સુંદર મજાનો અહીંયા ગેટ જોવા મળી જાય છે અને ઉપર સુંદર મજાનું વૃંદાવન બાગમાં આપનું હાર્દિક સ્વાગત છે તે પ્રમાણેનું બોર્ડ મારેલો છે. અને અહીંયાથી આપણે અંદરની તરફ જાશું. અંદર આવતા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ સુંદર મજાનું શ્રીમાન શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે બગીચાનું કરવામાં આવેલું તેવું બોર્ડ મારેલું છે. અને બગીચોને તમે પણ નિહાળી શકો છો. ખૂબ સુંદર મજાનો બગીચાને બનાવવામાં આવેલો છે. બંને તરફ મહેંદીને લગાવવામાં આવેલી છે તથા ગ્રીન ગાર્ડન ખૂબ સુંદર મજાનું કરેલું છે તથા તેની આજુબાજુ બેઠક વ્યવસ્થા પણ ખૂબ સુંદર મજાની કરેલી છે. શબરી પ્લાન્ટ પણ કરવામાં આવેલો છે, તે ખૂબ અદ્ભુત લાગી રહ્યો છે. દર્શક મિત્રો, ચલો આપણે જોઈ શકીએ. અને અહીંયા પણ ખૂબ સુસ્વાગતનું દર્શક મિત્રો તમે જોઈ શકો છો. સુસ્વાગતનું મેદીની અંદર પણ ડિઝાઇન કરીને બનાવવામાં આવેલું છે, તે પણ એક લોકોને આકર્ષિતનું કેન્દ્ર બને છે. અને દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયાથી તમે જોશો તો નકળંગ ભગવાનનું મંદિર પણ ખૂબ સુંદર મજાનું લાગે છે. બગીચાની અંદરથી દર્શક મિત્રો તમે જોશો તો ખૂબ સુંદર મજાનો નજારો તમને એ પણ જોવા મળી જાય છે.